તો મિત્રો, ઘરે શૂટિંગ કર્યું અમે અને આ જો ભૂલાઈ જાય ઓલા ગોળે. Welcome to my YouTube channel, like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હું વીરુ માટે બે ગ્લાસ પાણીના લાવી છું, એક નહીં બે.
કેવું મસ્તી કાંઈ આવી સુવિધા હોય કે આમાં પછી એમ કે લગ્ન કરી લ્યો, લગ્ન કરી લ્યો. હું લગ્ન કરવાની જરૂર છે? આવી સુવિધા થી બાય નું આપે એમ કે હે વાત લઈ લે, આમાં મોઢે રેડ્યું નાખે.
હવે લાવ. વાંઢા મિત્રો છે ને, હે પરણેલાવની જેમ જ રહેતા હોય, આમાં ક્યાંય લગ્નની જરૂર પડે એમ છે?
તઈ પછી કેવી મોજ આવે ને. ઓલી બાય તો એમ કે લે ઓલી બાય બેઠા હો, ત્યાં જાઓ, ના જાઓ, ઘરે જાઓ, ખબર ને એવું કે બહાર ને નીકળવાનું.
હાલી પી લે, પછી હું હાલે આ પી જા. હવે એનું પીપી થી હોય પાણીનું બધું ધ્યાન રાખું છું
તો એવું એટલે આટલું ધ્યાન રાખે એટલે આમાં આપણે એમ બોલા ગોળે ઘરવાળીને શું જરૂર. દોસ્ત જિંદગી में એક એસા દોસ્ત અચ્છા હોના ચાહીએ.
કે જો પીપી से લેકે પાણી કા ખ્યાલ રખે.
હરામખોર તો કેટલાય ભર્યા, એક હારા ભાઈબંધની કમી હતી.
હું એમ કહેતી હતી કે છે ને હે ઓલો લાલા વાળો તું વિડીયો મૂક ઇન્સ્ટામાં, હું તો યુટ્યુબમાં ને ફેસબુકમાં મૂકીશ, પણ લાલા વાળો તું મૂક ને ઇન્સ્ટા, મારે તો હિન્દી વાળા ભર્યા છે.
હવે તે વાંધો નહીં, મારા મેકલી દેજો, એડિટ કોરો મેકલજો એટલે હું એડિટ મારી રીતે કરું.
હા હું ઠીક, વાંધો નહીં,
મને હે ને ઓલા ઘોડે હું મારી રીતે કરું ને એમાં મને વધારે મજા આવે.
अबे साले।
તો તું તારી રીતે કર ને.
મને ખબર પડે ક્યાં કેટલું કટ મેકું કેટલું.
આ તો હારું તાર લગન નથી થયા, નહીં તો સોહાગરાત ને દી એમ કે હું તો મારી રીતે કરું, ઓલી કે એમ નહીં આ મારી રીતે કરું.
હા હા, હું તો એમ જ કહું, બે પેલા ઘોડી પછી ઓલી અલા ભાઈ આ
હાલો હું જાઉં, પાણી ભરી આવું.
આ કે હાવ નાગી વાતો ચાલુ, આ કે હાવ નાગી વાતો ચાલુ કરી આ નાગાએ એટલે નકર તો હું યાર એ બહુ આમથી બને ત્યાં સુધી તો બોલતો નહીં, ગાયરું વાળા ઓછા કરી નાખાય આપણે, ખબર હે ને.
જો શરૂ કર્યું.
અત્યારે આમાં હાલે તો એકવાર રાખવી. તો આપણા વિડીયોને તમે યાર લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. આવી રીતે મસ્તિકાનો વ્લોગ તમ તારે અમે જાવી અત્યારે બહાર.
કયો
લોકેશન તો મને ખબર નથી, ક્યાંક ગાર્ડન બાર્ડનમાં ક્યાંક જવાનો વિચાર છે, એટલે જોઈએ એ પ્રમાણે ક્યાંક જવાનો વિચાર છે તો ત્યાં નીકળ્યો એટલે પાછો આપણે કન્ટિન્યુ કરીએ.
કયો બાજવાનો?
જોવા
હા
તો દોસ્તો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ બહાર. આજ તો જો મેડમ તૈયાર થઈને આયા, કેમ લાગે છે? બાકી લાગે ને હવે કંઈક, હમણાં તો અંધારામાં હરખું દેખાતું નતું, હવે મસ્તિકાનું દેખાય છે. જો તો હવે આમ કંઈક લાગ્યું.
હે
જો લોકેશન આવી ગયું છે. હું તો પહેલી વાર આવ્યો હું લઈને આવ્યા કે લોકેશન સારું તો કીધું જોઈ આવી. આમ તું
હું હું વ્લોગમાં આવું, વીરુ આવે, મમ્મી આવે, એક માર ભાઈ શરમાવશે, એ કોઈ દી વ્લોગમાં આવે નહીં, એટલે અમાર વ્લોગમાં એ ન હોય ને તો તમે માફ કરજો. એ અમારા હે ને નાનકડા કાનુડા છે, લાડકવાયા.
લાડક વાયા શરમીલી શરમીલો મિજાજ કા એમ બે શરમ માણા હી શરમ છે ની કામ કરવું શરમ શું રાખવી હે?
હા એ અમારા કેમેરામેન છે અને કેમેરામેન બેક ઓફિસે કામ કરે. જો
હા કેવું લાગે, મસ્તિકાનું લાગે ને? આપણે ટીમના આવ્યા લગર વગર
ના, અમારે આ નરેશ કનોડિયા આમ જ રહેતા. ઓલો હે ને આમ કમરે ચૂંદડી તને દેવાની છે મારે.
હા કમર અરે એવા જીન્સમાં નો હાલે તો સારું હોય.
હું કઈ ગીત ગોતી હતી, મારો ફોન લઈ આવું.
ક્યાં તાર ફોન તો છે?
મારો ફોન છે કારમાં.
ક્યાં ક્યાં
કારમાં કારે છે મસ્તિકાની કાળી ક્રેટા જો.
મસ્તી કા
હા, હવે વીરુ લેશે કાર મસ્તી કાની.
તો પછી આપણે કાળી લેવી મસ્તિકાની.
તું ગાડી જ લઈશ?
કાળી લઈશું કાં તો લઈશું. નસીબમાં કયો કલર લખ્યો.
ગાડી જ લેવાય, બ્લેક લેવાય.
બ્લેક લેવાય પણ મારે વ્હાઈટ નો વધારે આમ એક રીતે શોખ.
બોલો લ્યો, વ્હાઈટ નો શોખ છે. અમાર ગાડીનો નામ.
એ છતાં અજવાળું છે ને તું વીર ઓલો મોટો વીર વાટું બનાવી નાખો comedy વિડીયો.
હા, એક મોટો વિડીયો અમારે બનાવવાનો તો મોટો વિડીયો comedy બનાવી નાખી. બાકી વાતો તો કરવાની જ છે. વાતો તો એમ ચાલુ ને ચાલુ રાખશું. મોટો વિડીયો મસ્તિકાનો બનાવી લઈએ. પવન ભાઈ પણ મસ્તિકાનો લાગે છે. અંદર તો નતો પવન, બહાર વધારે આવવા માંડ્યો.
તને જગ્યા કેવી લાગી આ?
જગ્યા સારી મસ્તિકા,
અમે આ કોઈ નહીં કઈ સરપ્રાઈઝ છે આ જગ્યાનું, નહીતર અમારા દુશ્મનો આ જગ્યાએ આવી જાય.
કબજો થઈ જાય કા.
હાલે બંધ કરો ને આવે બારે.
હાલો હવે અમે બંધ કરશું ને અમારે કેમેરામેન બહાર નહીં આવે કે વ્લોગમાં શરમાઈ જશે. બરોબર, તો મળ્યા શૂટિંગ કરીને આપણે પછી પાછું કન્ટિન્યુ કરવી. હાલો તો મિત્રો શૂટિંગ તો અમારું કમ્પ્લીટ થઈ ગયું હે. પવન એ બહુ મસ્તિકાનો આવે ને ઓલા ગોળે પવન નો ને દેખાડો બહુ થાય.
પણ વીરુને પવન નથી ગમતો. વીરુ તો એમ કે છે કે મને પવન ન ગમે.
એટલે પવન ગમે એમ નથી વાત, પણ ટૂંકમાં હે ને ઓલો શું કહેવાય શૂટિંગમાં હોય ને એટલે ન ગમે પવન. હું ઘાઘરો ઘાઘરો કાંઈક આવે
હા, એ ગીત છે, ઊભી બજારે રે મારો ઘાઘરો ઘૂમતો જાય,
તો પકડી રાખવો પડે પછી.
ઘાઘરો ઘૂમતો જાય ને લોકો ઊંચા નીચા થાય, એવું ગીત છે.
હા, ઘાઘરો ઘુમન લોકો ઊંચા નીચા થાય તો પછી થાય જ તે ને, કોકના જુવાન છોકરા મરી જાય આમાં, ખબર હે?
હા, હું છે ને એટલી પતલી થઈ ગઈ ને કે મારા બ્લાઉઝ હવે ફિટ કરાવવાનું છે.
અરે રે રે, પણ પતલીમાં આમ ઓલા કોડે સારું લાગે ને,
એટલી પતલી હવે નથી થાવ, હવે સેજ જાડી થાવ કે નહીં થાવ,
પછી ઓલા કોડે ભદો લાગે, જાડા થઈ જાય ને એટલે પછી ભદા જેવું લાગે. એની કરતા ઓલા કોડે
પણ શરીર તો ભરાવદાર લાગે કે નહીં? આમ હાવ પતલી પડી ગઈ છું હમણાં.
બરાબર આ શરીર રહ્યું ને બરોબર આમ ઓલા કોડે કે ને હોટ સેક્સી શરીર, ઓલા હિરોઈન ટાઈપ મટીરિયલ ન હોય આ ઈ ટાઈપ કહેવાનું. ઓલું રહ્યું ને પછી ઓલું ચરબી વાળું જાડું ભદું કહેવાય. એમ કે અરે એ તો જાડી ભદા જેવી, પછી બહુ ઓલું ન આમ જામ એટલે.
હે
તો આ તો અમારા છોકરાને
તો એમ થાય સેજ બાવડું બાવડું વધી જાય ને આમ સેજ આમ
એ ભાઈ બહુ નો સારું લાગે. છોકરાને અત્યારે પતલી છોકરી ને પતલી કમર વાળી છોકરી રહે ને બહુ વધારે ગમે.
તો ન્યાય ક્યાં કોઈ લવ કરીને ઊંધા વળી જાય છે કે કોઈ હાચા આ જન્મમાં પ્રેમ મળે છે. હાથ તું મને પતલી કઈ.
પણ મેં એમ નથી કીધું કે સાચા પ્રેમ હાટન પતલી ગમે, ખાલી પતલી ગમે.
તને કેવી ગમે? બહુ પતલી ગમે?
ના, બહુ પતલી હોય તો પછી નો હાલ લાગે, આમ બસ ભરી હોય તો ના એ નો ગમે.
ઓલી દીપિકા પાદુકોણ જેવી ગમે?
એ પછી યાર વધારે ઊભી એમ તો કઈ પતલી નથી, જાડી હે એ તો ખાલી મૂવીમાં એવી બધી દેખાય પતલી, શરીર એમનો વધઘટ કરે. બાકી આપણે તો આવી નેચરલ દેશી.
ઓલો હાવ હુકું લાકડું હે ને એની માથે આમ છોકરા આમ આમ સૈડા બૈડા હોય ને એમ લાગે કર.
આ એમ આપણને બીક લાગે, આ એને મને પાળાના દબાઈ જાય તો મરી જાય.
હા, સે તો એવું જ જોઈ ફિગર.
થોડું જાજુ ફિગર હોય ને એમ કમ્પ્લીટ લાગતો એમ આમ કામ હાલી જતો ને તો કોઈ એમ ન કેવું જોઈએ અરે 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 આ તો જો ને હુકી કાંકડી જેવી હાલી જાય.
છોકરી હોય એમ મસ્તિકાની સારી સીધી સિમ્પલ હોય ને એવું સારું લાગે, એવું મારું તો કેવું છે. બાકી મિત્રો આપણા બ્લોગમાં જો તમને મજા આવતી હોય આવી રીતે જોવાની, અમારી મજાક મસ્તી અમે કરતા હોય એ બ્લોગમાં ચાલુ રાખે.
હા, અમે મજાક મસ્તી કરી છે ને.
બીજું હા બીજું એવું કાંઈ નહીં હો ભાઈ.
અને છે ને અમે લોકો થિયેટરમાં પિક્ચર જોવા જવાના છીએ, હું ને વીરુ, અને કોર્નરની સીટે બુક કરાવવાના છીએ.
જો મજા આવી,
તો કેટલા લોકો આવું છે અમારા રે મૂવી જોવા, કોમેન્ટ કરીને કહેજો. હે ને?
મજા આવશે હો. હું તો પિક્ચર કંઈક અત્યારે નવું આવવાનું હોય ને રોમેન્ટિક,
કયું પિક્ચર જોવાનું છે આપણે? ઓલું શુક્રવાર આપણે જાશું કોર્નરની સીટમાં, પણ તો થોડોક આમ આઘો બેહ.
કોર્નરની સીટમાં જવાના છે. પણ હું આ ગુનો બે ભાઈ મજા નો હે ના જોતા. હા સુકૂન પિક્ચર કોને જોવું ભાઈ? હે
લે,
એટલે ઓલા ઘોડે બાજુમાં આપણે ઇમ્પોર્ટન્ટ માણસ બાજુમાં બેઠો હોય તો પિક્ચરમાં કોઈ ધ્યાન આપે યાર.
પણ મને તો પિક્ચર જોવું હોય એનું હું.
તો પિક્ચર જોવાનું હું મારું કામ કરી રાખીશ, તમારે પિક્ચર જોવાનું, એટલે બે કામ થતું રહે.
તો ઈ મારે ન જોઈ શકાય ને. લે,
એટલે એમાં શું થાય, આખું તો આમ રાખવાની હોય ને એ પિક્ચર જો.
આવો નાવો હો નાગો, એક નંબર નો નાગો નાગો નાગો,
હે મિત્રો હું તમને નાગો લાગુ કઈ? હે હું નાગો લાગુ? હું એવો હું એવો નથી યાર.
હવસખોર નાગો.
હાવ
હા, આ તો આજકાલની ભાભીઓએ બગાડી દીધો.
હા ભાભીએ મને બગાડ્યો, હું નથી બગડ્યો ભાઈ. તો તો મિત્રો ચાલો આપણે રજા લઈએ હવે, અંધારું ઘણું થઈ ગયું હે.
ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. વીરુનો પકડો, ઓલો ડંકો છે ચેનલનો, એ દબાવો.
એલા હા એવું એવું હા. બાકી આપણા વ્લોગ જોતા રહેજો, આવી નવી રીતે મજા આવતી રહેશે. તો મળ્યા કાલે પરમદી પેલા દી જ્યારે વ્લોગ બનાવશું ત્યારે આપણે તમ તારે
હા, ત્યાં હું વીરુને લઈને જાઉં છું પિક્ચર જોવા.
મજા કરવા. Tata bye bye.